6 લાખની ગ્રાન્ટ પાસ થઈ, 2 લાખની માટી, 2 લાખની કપચી, વધે પાછળ 2 લાખ. છોકરાને કોમમાં આવશે કે નહીં આવે? હજુ ઓ.
સરપંચ! ચલો હાલે બુડો.
બોલો બોલો.
છે ખૂણા હું બે હોય યાર.
લે, હિસાબ કરતો રહ્યો યાર ગ્રાન્ટનો.
આપણે હાલી ગયા મશીન.
કોમ પૂરું ના કરે?
એક અધૂરું રહી ગયું, હવારે આપવાના. આપણે તમારે ગાડી ચડતી નહીં ને, એ થોડું તોરણ રહી ગયું હતું, તો કે હવારે આઈને કરી દઈશું.
કરાઈ ના દઈએ એટલું.
પણ હવે એનું છે ખાવાનો ટાઈમ તો જ્યાં તો ખરા નહીં યાર. થોડું બે રાખો, રાત સુધી ગોટાઈ રે.
હા, તે ખટકો રખાવજો કોમ.
હા, તો વાંધો નહીં, તો કરાવી દેવાનું.
પતાવી દેજો કાલે.
હા, અને આ મશીન પડ્યું હો.
હા, મેલો.
આ બાપા. ખોટું હું તો વજન લઈને ફરફર કરું યાર. સારું હો, હું જાઉં. એ હવારે કીધું તો આવી જશે.
હવારે કોમ પતી જવું જો.
એ હાલ પતી જશે.
હા.
જબરી ગાડી લાયા હો. બમ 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 બમ.
એ ગટુ, શું કરી?
એ રમુ ગાડી લાયા.
ગાડી નહીં તો કોમ કરવાનો, આમાં ઘરે રસ્તો બને એનું હોય.
તે હું આ કોણ લાયું?
કોણ લાવ્યું? મારા કાકા મંગાવાયું હોય.
કોણ લાયું? અત્યારે ફેવડા કોણ?
તે ફેવરા તે નહીં તારી યાર, ઉતર તું ભૂ ઉતર.
કોણ ફેવડા? મારી ગાડી હ. હા.
ઉતર કીધું ના. એ હજુ તો ઉપર ચડ્યા તો પડે યાર.
એ હેડ્યું લે લે, હેડ્યું હેડ્યું એ હેડ્યું લે હેડ્યું લે લે લે, ભૂઈ પાડો ભૂઈ પાડો ભૂઈ પાડો.
ગટુ, ઉતર દે. ઉતર ના. એ તોડે યાર તું. ઉતર ઉતર. મારા કાકાને કાન તો બોલે તને.
તું આ તો મારું હ, વાત ના કરતો. આ બધા આ
રમવાન નહીં યાર, રમવાન નહીં. તોડે તું, ઉતર દે.
એ હેડ લે લે, કેવું થાય હજુ લે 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 લે.
એટલે આપણા ઘરે રસ્તો બંધ રહે, તું તોડી દે. તો ઘરે રસ્તો નહીં બનાવવાના.
હું કરું? આ તો જબરું હ.
એ અમારે બનવાનું ઘરે રસ્તો બનાવવાનો હોય, પછી તું બગા દે તો કોણ કરે?
મા કાકા કહી દઉં હું.
હા, કહી દેજે ઉપર આવતો રે સાહેબ તો મારે હવે આઈ ગયા રમવા. આ રમવાનું વસ્તુ હોય એ કઈ બેહું આવું પાવ દેવું મારું ને. મશીન તો સારું. કપચી બપચી છો આ પડી બાવળિયા બાવળિયા વચ્ચે પડી ગયા. અરે બેહું કોઈ આવો ને ચોરી કરાવવા તો એવું મારું ને. આખી રાત બેહરું હોય કે ગટુ પાવા તો ગટુ તો મારું. કઈ જો કે મા કાકાને લઈને આવું, બીક લાગે ને કાકાને. સરપંચનો છોકરો કોઈ.
આ ગાડી મળી જઈએ કે આ ઉભરે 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 ઉભરે. હાથ ખાવો નહીં. પેલા ભલે પેંકર ના પાડી ને એકન હા ના જબરી મજા આવે લે. લે, આ તો હાઇડ્રોલિક એ થાય. તું નહીં. હેડ્યું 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 હેડ્યું.
હા, ગટુ પડો ને જ્યો અહીં કે બધું તોડીને મૂકી દે. એટલે એવા છે ને આવા એ ઘરે ગાડી પર એ રહ્યો છે ને, મને ખબર હતી એ રહ્યો જ હે. ગાડી પર એને હા ખાતો નથી યાર. એ ગટુ મૂક નહીં યાર,
એ આ તારી હે, તારું પેલી બાજુ જા, ઓમ આખું જા.
બધું અમારું છે, નહીં આવડું મોટું ઘર. આ રસ્તો મૂક ના, મૂક ના. અમારા ઘરના આગળ રસ્તો બને.
લે જાના, તો મારી ગાડી હું લાયો.
હા, એ અમારા ઘરના આગળ રસ્તો બને.
લે લે,
મૂકી દે. આ નહીં બનતો, અમારા ઘરના આગળ રસ્તો આવડું મોટું ઘર નહીં દેખાતું
તે તાર ઘેર બને તો ઉતાર ગયું.
તે અમારું હ.
કશું નહીં તારું, આખું જા. તારું
ઉપર ઘરે
કહી દઉં છું મારા કાકા,
કઈ દે, આવતો નહીં ગણાવો. અમારા ઘરે પાંચ એવો મારે ને આઈ ગયા પા.
શું થયું?
મારી ગાડી લઈ લીધી.
છી
એ પેકર લાયા હતા તે પેલા જાડીયો રહ્યો ને.
કોને પટેલા ઢોલે?
ઓહો
હા, એમ કરતા ગાડી, એ ગાડી લઈ લીધી.
ઓહો ઓહો,
હારા, એમ કર, એની સાયકલ તું ચલાય, હું રસ્તામાં આવી દીધી. જો ચલાય, તું તો ચલાય, તોડી નાખ. અમે હા ને ઢોલ હારો નહીં, તું તો ચલાય. તું તો ચલાય. હું જાઉં. હા.
જબરી હેડા લે. પીપ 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 પીપ. હવે નહીં બહુ ભાઈ.
એ ગટુ, હું થયું લ્યા? ચમ રોઈ? ઊભો થા.
પેલો
હું થયું ક્યાં?
મારી ગાડી પેલો નહીં આવતો, પેલો ફાટેલો ઢોલ.
કોણ? સરપંચનો છોકરો?
ઓવા
ચમ તે તારી ગાડી લઈ લીધી?
તાને હા
એ દીકરા હેઠ એમ તો થોડો લઈ લે.
એ માર ને ફટાફટ, એ જલ્દી રિયા કર, રિયા કર, જલ્દી જલ્દી. એ હમો બધો. હા, એ માર, એ માર ના.
ચમ મારા છોકરાને મારો?
તે તમે મને કનો મારે.
મારા છોકરાને મારો જ ચમ તીએ? તારી ગાડી હે?
આ હું ધમકડું તે તાય મા કાકા લાયા.
તારી ગાડી હે?
આમ જો કાકા,
તાર કાકા લાયા તે? આ તો સરકારી હે.
લે ઉતર નહીં યાર.
કેવી મજા
બોલે ને આમ હેડ.
કશું
રમ લે છોકરા, રમ તમ
મજા નહીં આવતી
સરકારી નહીં, મા કાકા લાયા.
બે જા ઉપર, બે જા.
લે ઉતર ના.
કાકા? જો જો
રમ તમ તાર હું નહીં કેમ
લે કાકા બગડ હે, મા કાકા મુકાઈ દે.
કઈ દે જા. તાર કાકો તો મોટો પેલો ડોના
યુએના છો સરપંચ આ ગોમના.
ગામના સરપંચ રાખી ગાંડો ખાઈને બેસી ને નહીં આટલો આટલો કપચો નાખીને રોડ બનાવશે ને કે મારા સરપંચ રહ્યો ને.
તે ખાવી તો પડે
એટલે જાના અહીંથી ઘેર
સરપંચ જ છે મા કાકા. હાલે મા કાકા બોલ લાવો, આમ આવો તમે.
ઉપર બે જા ઉપર.
કાકા, તમે મારે મજા આવી હો, મજા આવી.
મજા આવે ને? બે જા ઉપર. ના, આ તો કોઈ રમકડું હોય એમ.
કાકા, આમાં કેવું હે?
મારું જબરું ઉતારા કે પરે અંદર.
નહીં.
આમ હેડ ઘેર. આમ આમ સરપંચના ઘરે જ જવું હાલ જ.
સરપંચ, આ તમે આલેલા ફોન આવો ઘરાઈ ગયા.
હા,
હવે પેલો નવો આવ્યો લઈ આલો 70.
ઓય કંકુતરા ચોલનાના પૈસા નહીં, તું સેવન્ટી ચોય માગી?
હું યાર આખો દાડો રોડો કરો. આ આટલો પેલો કટકો રોડ તો પાસ કર્યો આપણે એટલો અહીં વધે વેચો કે નાખ્યા.
ચો વધ્યા આમાં? વધ્યા જ નહીં.
કાકા પેલા મને માર્યો.
હા, ચિયો હતો સરપંચના છોકરા વાગડી ડાળી? ચિયો હતો? ચિયો હતો બોલ તમે.
આપણે કપચી ની પડી, આપણી કપચી એ કે હું ધોળા આખો બેઠો હતો, તે ચૂપ રમતો હતો, પેલો ગટુ નહીં હલ્યો, તે તમે કાઢી મેલ્યો.
હે? હા,
તે કાકા લઈને આવ્યો તો મારા બે જણે ભેગા થઈ.
એવો તો ચિયો ગામમાં પેદા થયો તો સરપંચના છોકરાનું વાગડી અડાડી ગયો.
ઓય
હેલો તમે કરી હેલો.
આવો છોકરો આવી યાર તમારો, મારા છોકરાને માર માર કરે.
આ
હા સરપંચ, આવો છોકરો જાણી નાખી દેવા તમારે રોડ પર વહેતો કરી દેવા તમારે.
એટલે મારા છોકરા કર્યું.
એટલે આ છોકરાને મારા યાર રમતો તો તે લગીને બુદ્ધિ નહીં તમારા છોકરાને. બોલો,
તારું છોકરું હરખું નહીં રહ્યું, મારે હશે મારા છોકરા.
મારો છોકરો શાંતિ રમતું તું જ્યાં પેલું મશીન નહીં પડ્યું એના ઉપર આ સીધો મારો જ છે.
તે હું તારા બાપનું મશીન, તે રમવાનું મશીન નહીં.
તો તમારા બાપાનું હોય મફતને પેલી ગ્રાન્ડો ખાઈ ખાઈને બેસી આવો ને. જો આ ગ્રાન્ડ
આ સરપંચ, હું સરપંચ, એ મશીન અમારું કહેવાય, પંચાયતનું હોય, નહીં કોઈ તમારું.
એ સરપંચ તારા ઘેર બરાબર આ વાત લેવાનો હોય તારે આવી જા ટપ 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 ટપ.
જો મૂર્ખા, તારું ઘર મેં પાસ કરાવે, શાંતિ રાખ.
તો ઘર પાસ કરાવ્યું છે.
અરે યાર શાંતિ રાખ, તારું ઘર બે માનું પાસ થાય. સોનું મોનું જે હાલી બોલ્યા કે નહીં, શાંતિ રાખ. હજુ આ તો તું ભાઈબંધ એટલે તને કીધું સરપંચ વાત કરીએ. કોક કે તું શાંતિ રાખ ને.
માફી માગી લે.
માફ થઈ, ભૂલ થઈ જાય, માફ કરો મને યાર. આ તો બધું બહાર
તું હું નકો બોલ બોલ કરી યાર. સરપંચ છે, જોતો ખરા.
તો સરપંચ જ છે ને.
તાન.
પગે પડો ના પડું,
ગામનો સરપંચ હું, તને ખબર હે?
સરપંચ
સરપંચ જ છો ને યાર. જો પાકડી બાકડી બાંધી દેવાનું શું
સરપંચ.
શું કરી દે ના હોય યાર. બે આપણું ઘર પાસ કરો બે માનનું તાન.
એવું સાચું કે?
જો હું કહું એક લાખો મારું એટલે તાર રોતું રોતું ક્યાં જતું રહે.
હા, પગ પકડી પાડો.
ના, પગ નહીં પકડવાનું, આપણો નમતી હાલે જતું રહેવાનું કે
આપણે ધાબારું ઘરને બનાવવાનું તાન ભાઈ.
ઘર તો બનાવવાનું છે. તારે હું લાખો મારું ને તાર પગે પડી જાય. હારું હારો જતો
હા, આવ્યો તો.
સરપંચ સરપંચ બહુ થઈ ગયું.
જવા દે, જવા દે સરપંચ, જવા દે, જવા દે, જવા દે.
હું તાલે એ આવું પગે પગે ના પડવાનું હોય.
પણ ઉપર મોટા હ.
હા,
હા તો તાને એનો પૈયા ખબર નહીં પડતી, મારે ખરો.
નહીં બોલ.
અને ગાડી નહીં હો, એ રોડ બનાવવાનું મશીન.
તા એવું
તો રોડ બનાવવાનું કપચીનું માલ બનાવે એ ખબર નહીં પડે.
તો મારા મનમાં કોઈ ગાડી હ.
આને કા મોટું પડજો.
લે, તમે છો એમને બતાવ પાડ અંબાઈ જાય રહ્યો.
એટલે નહીં નહીં તો ઘરમાં મૂકી નહીં પડે તું.
સારું સરપંચ.
હવે થઈ ગયો કોમ.
હા બસ તાન એટલે હું બાગતો નહીં.
તો ભલ ભલા નમવું પડે સરપંચના જોડે તો, ગમે તેવું ચમ ના હોય.
સરપંચ એટલે
ગોમના સરપંચ બોલે એટલે ભલ ભલા ફફડા. હું કેવું કાકા,
હા,
સરપંચ.
નમતું તો આજે નહીં આપ્યું, કાલે નહીં આપવાનું કાકા આપણે.
ના ના, નમતું તો કોઈનું ના આલું તાન.
હા, હું આ પૈસા આમથી આમ કરવા તો કરી જ દેવાના.
અલ્યા તો ના ગોઠો, ના ગોઠો.